તો હાલ અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના શાહીબાગ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ચાર યુવકોએ તેની જ સોસાયટીમાં રહેતી પંદર વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ ગુનેગારોમાંથી એકે સગીરાને ખોટા બહાના આપીને લલચાવીને તેના ઘરે બોલાવી હતી, જેમાં સગીરા આવે એ પહેલાં જ આરોપીના ત્રણ સાથીઓ પહેલેથી જ ઘરે હાજર હતા. આ પછી તમામ આરોપીઓએ સામૂહિક દુષ્કર્મ કરીને સગીરાને કોઈને વાત ન કહેવા ધમકી આપી હતી. આ ચારેય આરોપી સગીર એક શાળાની વિદ્યાર્થીને ઓળખતા હતા. સમગ્ર ઘટનાને લઈને સગીરાએ પરિવાર સાથે વાતચીત કરી હતી. આ પછી પરિવારે સમગ્ર મામલે પોલીસને જાણ કરીને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ દુષ્કર્મ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમની જોગવાઈઓ હેઠળ કેસ નોંધ્યો છે. ચારેય આરોપીઓ હવે કસ્ટડીમાં છે અને સંપૂર્ણ તપાસ માટે તપાસ એસસી એસટી સેલને ટ્રાન્સફર કરવામાં આવી છે. મુખ્ય આરોપીઓનો અગાઉનો ગુનાહિત રેકોર્ડ હોવાનું સામે આવ્યું છે. તેને તાજેતરમાં બાઇક ચોરીના કેસમાં જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.